ખોરાશા ગામે નવનિર્માણ પામેલ પ્રવેશદ્વારનું લોકાર્પણ. માળિયાહાટીનાના ખોરાશા ગામે નવનિર્માણ પામેલ પ્રવેશદ્વારનું ગામની નાની નાની બાળાઓના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Anani ખોરાસા ગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજ કોરિયા કોરડિયા પરિવાર આંગણે આવો ઉત્સવ હોય કે જે ઘણા વર્ષોથી બહાર બિઝનેસ કરતા હોય અને ગામની ચિંતા કરી, તેમની જન્મભૂમિ હોય એની ચિંતા કરી અને આજે ગેટનું લોકાર્પણ નું આયોજન કરેલ છે દીકરીઓના હાથે, ત્યારે એવડી બહોળી સંખ્યામાં સૌ લોકોને જમણવારનો પણ આયોજન કરેલ છે. અને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કોરડિયા પરિવારની કે આવા કાર્ય કાયમી માટે કરતા રહીએ અને કાયમી લોકોને આવા ઉપયોગી થાય, ગામને ઉપયોગી થાય, ગામની કોઈ સંસ્થામાં, કોઈ મંદિરમાં ક્યાંય ને ક્યાંય ભાગ લે અને આવા કાર્યમાં ભાગ લે. ત્યારબાદ હું કોરડિયા કુટુંબનો ખૂબ ખૂબ આભાર માનું, કપિલભાઈ તેમજ સુરેશભાઈ. ધન્યવાદ.